તંત્ર અને ધારાસભ્ય દ્વારા લોકોના પ્રશ્નોની રજૂઆત સાંભળવા યોજાયેલા જન સુનાવણી કાર્યક્રમમાં ચૂંટાયેલા સદસ્યો, કાર્યકરો તેમજ લોકોએ સમસ્યાનો પ્રશ્નો અંગેની ઝડી વરસાવી હતી અને શહેરી વિસ્તારમાં ટ્રાફિક, ગટર અને રસ્તાના પ્રશ્નો તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વીજ કંપનીને લાગતી સમસ્યાના તેમજ પાણીના પ્રશ્નો સામે આવતા સંબંધિત અધિકારીઓએ આ પ્રશ્નો ઉકેલવા ઝડપથી ખાતરી આપી હતી. જો કે જો પ્રશ્નો નહીં ઉકેલાય તો જન સુનાવણી બાદ જન આંદોલન કરવા પણ મજબૂર થવું પડશે તેમ કાર્યકરોએ જણાવ્યું હતું. ડીસા નગરપાલિકાના સભાગૃહમાં ભાજપ દ્વારા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી તેમજ ડીસાના નાયબ કલેક્ટર નેહાબેન પંચાલ, પાલિકા પ્રમુખ સંગીતાબેન દેવની અને ઉપસ્થિત જન સુનાવણી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડીસા નગરપાલિકાના ચૂંટાયેલા કોર્પોરેટરો, જિલ્લા તાલુકા પંચાયતોના ડેલિગેટો, સરપંચો તેમજ સંગઠનના હોદ્દેદારોએ ઉપસ્થિત રહી લોકોના પ્રશ્નો અંગે રજૂઆતો કરી હતી. જેમાં ડીસા પાલિકાની શિક્ષણ સમિતિના ચેરમેન દ્વારા શહેરમાં બેફામ અને દારૂ વેચાતો હોવાની ધારદાર રજૂઆત કરી હતી, જ્યારે ખુદ ભાજપના કોર્પોરેટરોએ શહેરમાં દબાણ, ગટર, રસ્તા, ટ્રાફિક સહિતના પ્રશ્નોની રજૂઆત કરતા નાયબ કલેક્ટરે સંબંધિત અધિકારીઓ પાસે તેના જવાબ રજૂ કરાવી તે પ્રશ્નો હલ કરાવવાની ખાતરી આપી હતી. ડીસામાં જાહેરમાં ઘાસ વેચવા પર પ્રતિબંધિત હોવા છતાં ઘાસ વેચતું હોવાથી હવેથી સતત પંદર દિવસ સુધી પોલીસ આવા પ્રતિબંધિત પોઈન્ટ ઉપર ઉપસ્થિત રહેવા આદેશ કરાયો હતો. જ્યારે પાલિકાના કોર્પોરેટર રમેશ રાણાએ શહેરના રાજપુર રોડ પર તીન બત્તી પાસે એક જ કોમના લોકોએ મોટા મોટા દબાણો કરી તે જગ્યામાં ગેરકાયદેસર રીતે કોઈ પણ પ્રકારના લાયસન્સ વગર ધંધા કરતા હોવાની ચોંકાવનારી રજૂઆત કરી હતી. આ ઉપરાંત ડીસા ગ્રામ વિસ્તારની સુનાવણી દરમિયાન આગેવાનોએ સૌથી વધુ વીજ કંપનીની સમસ્યાઓ અંગે રજૂઆત કરી હતી.
શિક્ષણ સમિતિ માટે આપણે.
આજ રોજ ડીસા તાલુકાનો એક નવતર પ્રયોગ જન સુનાવણી, એટલે જે પ્રજાના જનસેવકો છે, જે લોકોની સમસ્યા એમની જોડે આવતી હોય છે, એવા લોકોને સરકારી વિભાગના તમામ અધિકારીઓ સાથે સંકલન બેઠકનું આજે જન સુનાવણી રાખેલી હતી કે પ્રજાના જે પ્રશ્નો છે એ રજૂ કરે અને એનું સમાધાન સામ સામે બેસીને થાય, એનું પ્રોસિડિંગ થાય અને જે પોલિસીને લગતા હોય તો પોલિસીમાં જાય, જે આયોજનને લગતા હોય આયોજનમાં જાય, જે ત્વરિત નિકાલ કરવા જેવા ત્વરિત નિકાલ થાય, એ પ્રકારનું આયોજન આજે ડીસા તાલુકા દ્વારા મારા અધ્યક્ષસ્થાને અને ખાસ એસડીએમ ડીસાના પ્રેરક ઉપસ્થિતિમાં થયો છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ડેલિગેટશ્રીઓ, નગરપાલિકાના સદસ્યો, એની સાથે સંગઠનના પદાધિકારીઓ, સહકારના આગેવાનો સાથે આજે બેઠક યોજાઈ અને આ એક નવતર પ્રયોગ ખૂબ સફળ રહ્યો છે. જન સુનાવણીના માધ્યમ દ્વારા અમે પ્રજાની સેવા કરવા માટે સૌ તત્પર છે.
હલો.